પ્રજાસત્તાક દિને વડોદરાના કવિ રમેશ પંચોળીના કાવ્ય સંગ્રહ શમણાની પાંખેનું પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. શમણાની પાંખેનું પ્રજાસત્તાક દિને શહેરના વાણિજ્ય ભવન ખાતે વિમોચન કરવામાં આવ્યું હતું. કવિ, લેખક, નિબંધકાર અને વિવેચક તથા જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજીના હસ્તે પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે વડોદરાના અગ્રણી કવિ અને કોર્પોરેટ પ્રશિક્ષક વિવેક કાણે તથા સાહિત્ય સંસ્થા શબ્દ સેતુના સ્થાપક કવિ ગઝલકાર સુંદરમ ટેલરે ઉપસ્થિત રહીને કવિને બિરદાવ્યા હતા. આ પુસ્તક લોકાર્પણના કાર્યક્રમમાં આમંત્રિત સ્વજનો, મિત્રો અને શહેરના કવિઓએ હાજર રહીને કાર્યક્રમને માણ્યો હતો.
મારી વાત કરતા પહેલા થોડા કાવ્યો સંભળાવી દઉં કે તમે છો તો દુનિયા મુજને સ્વર્ગ લાગે છે, તમે છો તો દુનિયા મુજને સ્વર્ગ લાગે છે, આ કાળી કાળી અમાસની રાતો પણ પૂનમ લાગે છે. છો અને પેલા પાનખરના પાંદડાઓ ખરખર ખરી પડે, છો ને પેલા પાનખરના પાંદડાઓ ખરખર કરી પડે, પણ તમે છો ને તો પાનખર પણ વસંત લાગે છે. એમાં કોલેજ લાઈફના અનુભવો કે જીવનના અનુભવોનું કંઈક પ્રતિબિંબ છે. અટારીમાં આમ જ તું ઊભી હતી, બરાબર ને ઉર્મિલાબેન? અટારીમાં આમ જ તું ઊભી હતી, નયન ને નયન મળ્યા ને હજુ વિદાયું તો તેમાં હું શું કરું? પરાણે પગ ઉપાડી પહોંચવું ઘરે, પરાણે પરાણે પગ ઉપાડી પહોંચવું ઘરે, પણ પલંગમાં પડ્યો તો નીંદર ના આવે તો તેમાં હું શું કરું? પરાણે પાપણો બંધ રાખી સૂતો, પરાણે પાપણો બંધ રાખી સૂતો, પણ સપનામાં તમે આવ્યા તો તેમાં હું શું કરું? બદનામ કરે છે દુનિયા મુજને, બદનામ કરે છે દુનિયા મુજને, પણ પ પ પ પ્રેમ થઈ ગયો તો હું શું કરું? તો ત્યારે આ કવિતા એમને ગમતી. ચંદ્ર યુગની વાતો છોડો, અહીંયા મુઠ્ઠી ધારના ફાફા. ચંદ્ર યુગની વાતો છોડો, અહીંયા મુઠ્ઠી ધારના ફાફા. રંગીન સ્વપ્નની વાતો છોડો, ભૂખા પેટે ઊંઘ ના આવે, ઊંઘ વિનાના સપના કેવા. તો મારે મારી જે કવિતાઓની સાધના છે અથવા તો મારું સાહિત્ય સર્જન એના વિશે પણ મારે વાત કરવાની છે. મારી વતનની ધરા રાજનગર, એનો હું નમસ્કાર કરું છું, કારણ કે મારી જન્મભૂમિ અને મારી કાવ્ય સર્જનની ભૂમિ પણ એ રહી છે. ઓરસંગ નદીનો સરસ મજાનો કિનારો, લીલીછમ ધરા, લીલીછમ વૃક્ષો અને એ બધા સાહિત્યને પોષતા હતા. ઝરણાઓ વહેતા હોય, નદી વહેતી હોય, આકાશમાં સરસ મજાના પક્ષીઓ ઉડતા હોય, એ કવિઓ માટે ખૂબ પોષક છે. અને રાજનગરમાં મેં એકથી પાંચ ધોરણ સુધી અભ્યાસ કર્યો અને પછી બે વર્ષ.